ગુડ મોર્નિંગ,
મોર્નિંગ.
જય માતાજી. શું ઉપર ઉપર શું કહેતી હતી?
વાદળું.
હવે નહીં વરસાદ આવવાનો. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ કે, ગુડ મોર્નિંગ કે, નહીં કેવું ગુડ મોર્નિંગ? ગુડ મોર્નિંગ, જય માતાજી.
એક નામ નામ રોકી રોકી રોકી.
આ આ રોકી રોકી. સિમ્બો શું કરે? ગાય, સવાર સવારમાં પપ્પા તો બધું હરગા મંડ્યા, કારણ કે વાદળું આવી ગયું આજ તો એકદમ જ. ફરી ગુડ મોર્નિંગ બોલ. ગુડ મોર્નિંગ નહીં કહ્યું.
ગુડ મોર્નિંગ.
જય માતાજી.
જય માતાજી.
દાદાને કે ગુડ મોર્નિંગ કે.
દાદા, ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ દાદા.
ધુમાડો ધોરો ધોરો ધુમાડો નીકળે. ચા પીધો તે? ચા નહીં પીધો? બા
ગુડ મોર્નિંગ.
ચા પીવા જઈશું આપણે.
ના ના ના.
હેડો. હા, ચંપલ વગર આવી ગયું તે. લે સિમ્બા, સિમ્બા ગુડ મોર્નિંગ. શું કહું? હડ હડ, ઊભી રે.
ગળા કરી લીધું એટલે એટલે તારો ફોન આવ્યો.
હા, પેલા ચા પી.
મને હાલ મને ના, મારે તાર મારે તો તારે જ મારે તો તારે જ જોઈએ. આ તો તારે જ જોઈએ. હાલ તાવ કહેજે, આ મોમાં લઈ જાય ચોક. હવે કે મોમાં ચોક લઈ જાય. આઈ હેડ. એટલે જતી રહી તો. તમે આવો ચા પીવા. ના ના, આવો. લે હેડ, લે હેડ, લે હેડ, લઈ જાઓ હેડ. જોજે ભાઈ, ફરી હતા ઊંધી થઈ ગઈ પણ વાગ્યું નહીં હાલ કે. તો ભાઈ તો ભાઈ બહુ દિવસે યુટ્યુબનો વિડીયો બનાવ્યો નહીં. આજ બનાવવા પછી પણ સ્ટેન્ડ તો ભાઈ બંધ થઈ ગયો, તો સ્ટેન્ડ લેવા જવું પડશે, પછી વિડીયો બનાવી દઈએ થોડો. આનું અને પેલું પેલું પૈસા પેન્ટમાં હતા, કાઢ્યા હતા કે નતા કાઢે?
છાસ લેતા આવજો. શું? હવ લીધા.
હે, અત્યારે લાય, પેલું લાવવાનું હોય તો.
હોવ. હા.
ચાલો આપણે ગામમાં જઈએ. નહીં નાખી તો બંધ થઈ ગયું. ના બોલે ને એવું સાચું કેમ ધીમે રહીને મૂકી નહીં નાખી નહીં. ગાઈસ, અહીં રાહ જોઈને બેહી રહ્યો. મારા માસીનો છોકરો આવે સ્ટેન્ડ લઈને. ચાલ ધ્યાન લઈ લીધું આપણે. હવે જઈએ ઘેર, જઈને વિડીયો બનાવીએ થોડા. દવા આબુ આ
દવ ના થઈ રહે દવ મુલતાની માટી ત્રીસ.
અને મુલતાની માટી ચલા રહી આપી દઉં. આ દહનો શેમ્પુ આપી દેજો, ક્લિનિક પ્લસ. બીજું શું મંગાવ્યું? હા, આબુ તો ના મળ્યો, ખાલી મુલતાની માટી એકલી મળી. શું જ્યાંનું કરીને આયા?
આવું
ચો જ્યાંનું કરીને આયા? લે હેડ, પકડી લે એવું. જા માથું ઓરવાય, લે જા માથું ઓરવી આય તું.
ના લઈ જાઉં ગમ ગમ
ચોલે તે અને માથું માથું કોનું રહેશે? આ આવું તો પકડ, લે હેડ આગળ હેડ. આપા રે ને, આપા રે ને, આગળ રે ને. ઓય અરે લઈ પકડી લઉં, લે હેડ, તને નહીં ફાવે, લે. હા, તું પકડી લે. ઓહો હો હો હો, ઊંધી ના થઈ દો. આ આમ તાર મમ્મી કે લો લાવી દો, ગહી નાખજો કે, ગહી નાખજો કે, ગહી નાખજો કે.
આવું તો મારે મમ્મી
હા લાય, હું મૂકી દઉં. તાર મમ્મી ના હાલતા એવું જા. તો ગાઈસ, આ બે જણો કશું કરે, શું કરો? શું કરતો હતો તું?
જમવાનું
બનાય તું ચોટા તાર મોઢે ચોટા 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 પરીને ચોટાઈ પરી બનાવી દો. કેવું બનાવી? હા,
હાફ બનાવેલો, હાફ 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 બનાવો ખબર.
શું બનાવી દો? લાય એક હું ચોટાવ, લાય લાય લાય. એ આ બાજુ તો આ શું બની? આ આવા તો યાર ઉતાર માર દે હેડ, પાડ દે બધું.
બાબુલાલ.
મોઢું ધોઈ નાખ જાય. અને તું ઓય, તું ચો હેડે? બાબુલાલ ચો હેડે?
આ જોય નહીં,
તું તો ત્યાં નવા લુગડો શું કામ ચડાયો? નવા લુગડો શું કર?
ખાલી ફોટો મોકલવા.
તું કોણ પાડવા જાય ફોટો?
હું તો થઈ જવાનું.
ગાઈઝ, આપણે આપણો વિડીયો બનાવી દઈએ. વિડીયોનું શૂટિંગ તો થઈ ગયું છે. આ જુઓ, આ રીતે વેતરો કરવો પડે તાને વિડીયો બને. જુઓ, હા, આ રીતે આખું બોર્ડ લાવવું હોય તાને વિડીયો બની જાય. ચાલો, ઓ ભૂખ લાગી તો થોડું ખાઈ લઈએ. પરી શું કરાવું? હે, શું કરાવું પરી?
અ વરઘોડો આવ્યો પરી. હે હે નાચવા જવું? હા, ક્યાં લઈ જાવ? જવું? હા, નહીં જોવું. આ તો આપણા વાળું નહીં, આ તો પીએ બ્રાન્ડ, પીએ બ્રાન્ડ. નાઈસ. મમ્મી ને જોવાનો સ્ટાર્ટ થઈ ગયો.
બજરંગી આવ્યો.
બજરંગ આવ્યું. હે મમ્મી, મારા લગનમાં જોવા નતું મળ્યું એટલે આવી જોવા આવી ને. મમ્મી મારા લગનમાં જોવા નતું મળ્યું ને એટલે મમ્મી અહીં વરઘોડો જોવા આવી ગયા. હા,
કાયમ જોવાનું.
તે તો શું કા જોવા આવી તા જોઈ ના એમ કેમ કરે? શું કરે? આ તો નવી શેપડી આવે, નવી શેપડી નું. તો ગાઈસ, આજ તો બનાવી કઢી, ભીંડા શાક, ડુંગળી, રોટલા. હેડો, ખાવું હોય તો.
હેડો.
તો ગાઈસ, આ તો બહુ દિવસ થઈ ગયા નહીં આપણે કુકિંગનો વિડીયો બનાવી.
નહીં બનાય બહુ દિવસ, મહિનો થઈ
બહુ દિવસ થઈ ગયા. શું બનાવીએ? તરબૂચનું જ્યુસ બનાવીએ આજ તો બહુ દાય. હેડો.
હેડો.
તો ગાઈસ, અમે તરબૂચ અને બધું સામાન લઈને કુકિંગનો વિડીયો બનાવ. બહુ દિવસ થઈ ગયા. તાપ તો જો, કેટલો બધો તાપ હે.
ઊભું ના રહેવાય.
કાકા બેઠા, કાકા આવશે જોવા. તમારે સેટઅપ રેડી થઈ જશે હવે.
સેટઅપ થાય.
સેટઅપ થાય હજુ. જો મસ્ત લેબડા સોયલા નીચે બેસી ગયા. હવે વિડીયો બનાવી દઈએ આપણે. હું તો પડશે પડશે થઈ ગયો બરાબરનો. અમે તો વિડીયો બનાવી દીધી અને મસ્ત સોનો શરબત આવે, તરબૂચનો શરબત બનાવી દીધો ને.
તરબૂચનો શરબત,
આવો તો ઢેકવાય વળજો જોવા જોયા.
તરબૂચનો જ્યુસ બનાવ્યો, શરબત નહીં.
હા, સોરી, તરબૂચનો જ્યુસ, તરબત નહીં, શરબતનો જ્યુસ બનાવ્યો.
બનાવતા બનાવતા એટલા થાકી ગયા ને તો તતવાઈ ગયા.
કઈ પડશે પડશે એવા તો પણ હું હા ભેણો ભેણો થઈ ગયો. હવે જઈએ બધું સમેટીને ઘેર. લહેર મને કામ
થોડું પીવું પડશે.
મસ્ત બને ને.
હમ.
હેડો જઈશું, પી લે. હેડ. આ મેડમ તો હેડ્યો તો અહીંયા પોકે તો બધું એમ એમ લઈને ખાઈ શરબત. અને અહીં હું આ બધું જેઠવારો મારે લઈને જવું પડશે હવે એકલું એકલું. જો જો હા.
ગાઈસ, પેલા તો બધાને ચખાડવા જાય. હવે હવે
તો ગાઈસ, હું તો પલળી ગયો. આ બરાબરનો જોવા તો હવે શર્ટ ભેણો થઈ ગયો. આ તો વિડીયો ઉતારતા ઉતારતા આ આ હવે થોડો આરામ કરીએ, એસી બેસી ચાલુ કરીને મસ્ત આરામ કરીએ. આવું શું પીવો બતાવજો, બતાવજો.
મજા.
પરી માઝા પિયત. અને અમને ઢેકી લીધો બરાબર ને શરબત, ત્રણ પાલા ગ્લાસ. હજુ મારો બાકી ઠંડો કરવા મૂક્યો. પછી મસ્ત બધો બતાવીને બતાવીને પીવું. પપ્પા પપ્પાને બધાને આપી દીધો. હું એકલો જ બાકી હું.
પરી પી ગઈ મજા? ઓહ
હું તો હું જીતી જઈ.
ઓહો, પરી જીતી જ લે. જાહેર પેલા મોડું તો એ ઊંઘમાં ઉઠીને જો તારા વાર જોજો. આવી ગયા આવો તો ચોઈ જતો નહીં.
ચમ ચોકડ જવા?
દૂધ લેવા જાઉં ગોમમાં.
ચોકડ
આવું હતું હરાવો જવા દે હેર તો
કોણ
બે જા હેર જવા દો.
ચોકડ
ઊભી રહી જા હેર સીધી. એમ ઊભું રહેવાનું કોમ ઊભું રહેવાનું હોય?
આ અહીં તો વાગે ને.
હવે એટલે જ કહું જો મન પાડે તું ઊભી રહી જા સીધી હેર. અરે ઓમ સીધી ઊભી તા કે લેડો જવા દો.
તમ
ચોકન જઈએ.
ગોમા
હા કરી દે લેડ જઈશું તો એ જ કશું નહીં લાવી, ડાયરેક્ટ બે ગઈ
ના
જો ઘરમાં લઈ જા, ઘરમાં લઈ.
તો જબરી હ. લાય આવ પડીકું લઈ લો, લાય પડીકું લઈ લો, લાય ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે, લાય પડીકું લઈ લો, લાય લાય લે હેડ આવ ઘરમાં. તા પડીકું લઈ લીધું પરી
પરી મારું પરી લાય મારું ચો જઈ ના હોય અમાઈ હવે.
લઈ લીધી લઈ લીધી પડીકું. ના આવો પતી ગયું. આખડો જવું હતા, આખડો જવું.
હા,
કાલ અપડેટમાં આવ્યો ને ડીજેનું જારીઓ લેવા જવાનું ગાડી હોય ચિંટુન બે આવા.
Bye bye.
તો ગાઈસ આપણે જવાનું છે અત્યારે આંકડો ભાઈબંધ જોડે. ડીજેનું થોડું કામ હોય એટલે જવાનું હોય. હવે ફરી આવી ગયા સૌરાષ્ટ્ર ગાંઠિયા ખાવા. ભૂખ લાગી હતી એટલે નાસ્તો કરવા આવી ગયા.
ક્યારનું બોલો?
બે ત્રણ અઠવાડિયે.
ત્રણસો ચારસો ગ્રામ કરી
હું એવું કહી દે ભાવ પૂછજે પેલા.
ત્રણસો ગ્રામ કરી
તો ગાઈસ અમે આવી ગયા ગાંઠિયા ખાવા. ચિંટુભાઈ, વનરાજ અને અમારા ડીજે ના ઓનર રોટીભાઈ. તો ગાઈસ હેડો ખાવા ગાંઠિયા.
મને સેલિબ્રિટી બનાવી દે, મને સેલિબ્રિટી બનાવી દે.
હે તને સેલિબ્રિટી બનાવી દો. અમારા પુષ્પાનો રિયલ ઓનર હો. આવા નહીં હો.
જીઓની અગરે.
ગાઈસ હેડો ખાવું હોય તો. ગાંઠિયા તો ખાઈ લીધા, નાસ્તો કરી લીધો. હવે ચિંટુભાઈ પોણી લેવા ગયા, પોણી લઈને આવો તો આજે હેડો એટલે પછી જઈએ. ચાલ્યો ગાઈસ, અમારી ડિઝાઇન સારી બની ગઈ છે. ચલીએ.
કેટલા બાપા જઈને કેટલા નાખવાના? પાવડર કોટિંગ ફરી કરાવી દઈશું ને. લાઇટિંગ તો મરાઈ દેવાનું થાય. નહીં કશું કરજો, અમારે તો લાઇટિંગ ના પૈસા લેવાના એવું એક ભાઈ હ.
હા, એવું ચડાવી દે, એનું ઉપર મૂકી દે.
મૂકી દે, મૂકી દે એવું ઉપર મૂક.
ઉભો રે.
ખિસ્સામાં હાથ ઘાલો નહીં બોલાય.
ગાઈસ, અમે તો આવી ગયા સાયરસ એકોસ્ટિકે, ડીજેનો સામાન લેવાનો હતો થોડો. હવે જઈએ હે ઘેર. રાતના દસ વાગ્યા. આ જો મીટરમાં દેખાય. પણ હજુ અમારું ઠેકાણું નહીં પડ્યું. હજુ તો નિયોન લાઇટ લેવા જવાનું હો. દુકાન અત્યારે ખોલાઈ. રાત જતા જતા રાતના અગિયાર વાગી જશે હવે એવું લાગે. કેટલે ગયા આવા? દુકાન ખોલા. આ દુકાન ખોલી લાઇટ આપશે તાને આપણે ઘેર જઈશું.
ડાર્કમાં ખરું. આ પેલી છે એ કઈ બધે બધી પેલી
એ શું ડીમ પડશે.
આ લાઇટ છે કે ડાર્ક છે?
આ લાઈટ છે.
લાઇટ છે ને, આમાં ડાર્ક કલર છે લાગે.
હમ.
હવે જઈએ ઘેર. ખાલી જારીઓ એક મળી. લે હાલો, હવે જઈએ ઘેર. તો ગાઈસ, રાતના અગિયાર વાગે અને હું ઘરે આવી ગયો. હું હવે થઈ ગયો છે ઊંઘવાનો ટાઈમ. પહેલાં તો ખાવું પડશે, પછી ઊંઘીએ. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય, જય માતા.